અમરેલી જિલ્લાના થારીના હિમખીમડીયાપરા વિસ્તારમાંથી ઝડપાયેલા શંકાસ્પદ દેખરેખ હેઠળ આ કાર્યવાહી કરવામાં આવી હતી ગત પેલી મેના રોજ અમરેલી જિલ્લાના થારીના હિમખીમડીપરા વિસ્તારમાં મદરેસા ચલાવતા મોરવી મોહમ્મદ ફઝલ શેખના મોબાઈલ ફોનમાંથી પાકિસ્તાન અને ના સોશિયલ મીડિયા ગ્રુપ મળી આવ્યા હતા આ મોલવીની શંકાસ્પદ ગતિવિધિઓ સામે આવ્યા બાદ એટીએસ ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી આ સમગ્ર મામલે મોલવી જે મદ્રેસા ચલાવી રહ્યો હતો એ ગેરકાયદેસર જમીન પર હોવાનું સામે આવતા આજે વહેલી સવારે તંત્રનું બુલડોઝર ફેરવી દઈ મદ્રેસા જમીન દોસ્ત કરી દેવામાં આવ્યો હતો ધારીના હિમખીમડી પરા વિસ્તારમાં મદ્રેસાનું ડિમોલેશન પ્રક્રિયા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો તેમાં બે ડીવાયએસપી 3 પીઆ તેમાં મોટો પોલીસ કાફલો ખડકી દેવામાં આવ્યો હતો પ્રાંત અધિકારી અને હાજરીમાં જમીન કરી દેવામાં આવી હતી સ્ટેશનમાં વિસ્તાર આવેલો છે ત્યાં દિને કરીને એક મદરેસા છે એસડીએમ અને મામલદાર ધારી ના ઇન્વેસ્ટિગેશનમાં કંઈ નીકળ્યું છે કે આ મદરેસા જે છે એનું કન્સ્ટ્રક્શન ગેરકાયદેસર છે અને એ બાબતે રેવન્યુમાં આખો કેસ ચલાવવામાં આવ્યો આધાર પુરાવા માગવામાં આવ્યા અને આ મદરેસા બનાવનાર એનું સંચાલન કરનાર કોઈની પાસે કાયદેસરતા પોતાનું કાયદેસરનું આ બાંધકામ અને જગ્યા હોવાનો આધાર પુરાવો ન મળ્યો જેથી એનો ઓર્ડર થતાં આજરોજ એ ગેરકાયદેસર બિલ્ડિંગ બનેલી મદરેસા દિને મમ્મદી હતી જે ચલાવતા હતા અને ચાલતી હતી એને તોડવાનો એક આદેશ થયેલો અને આજે એને ડિમોલેશનનું કામ આ જગ્યાએ ચાલુ છે આ બંદોબસ્તમાં બે ડીવાય એસપી ત્રણ પીએસઆઈ પીઆઈ અને જરૂરિયાત મુજબની તમામ પોલીસ તમામે તમામ પોલીસ રાયટ સિસ્ટમને કંટ્રોલ કરવાની જે પેટર્ન છે એ એને બોડી વોન કેમેરા હેલ્મેટ લાઠી જેકેટ તમામ પ્રકાર ટીયર ગેસ સેલ ગેસગન તમામ સાથે અને કોઈ જો માથાકૂટ કરે તો એને અટકાવવા માટે અને એની સામે પગલાં લેવા માટે રિઝન વાન પણ મંગાવવામાં આવી છે ઇનઅફ સ્ટાફ છે અને આ બંદોબસ્ત માટેનું જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સંજય ખરાજ સાહેબે ગઈકાલે એઝ અ ડીવાય એસપી હું અત્યારે આસિસ્ટન્ટ એડિશનલ એસપી ધારીના ચાર્જમાં છું પીઆર રાઠોડ અમારી સાથે પણ માર્ગદર્શન બાબતે ડિટેલમાં ચર્ચા કરવામાં આવેલી સૂચનાઓ આપવામાં આવેલી શું ધ્યાન રાખવાનું છે બંદોબસ્ત કેવી રીતે રાખવાનો છે શું કરશું કેવી રીતે કરશું એની એડવાન્સ બ્રિફિંગ રિગાર્ડિંગ બંદોબસ્તના પ્લાનિંગ સંબંધી એ પૂરી કર્યા પછી આ બંદોબસ્ત અત્યારે મૂકવામાં આવેલો છે હાલમાં એ મદરેસા તોડવાનું કામ સારી રીતે ચાલે છે કોઈ પણ પ્રકારનો વિક્ષેપ નથી અને જો વિક્ષેપ થાય અને કોઈ કરે તો એ બાબતે કાયદા અન્વયે જે અધિકારો પોલીસ તરીકે ઓન એક્ટિવિટી જે પ્રાપ્ત થયેલા છે એ મુજબ કાર્યવાહી સો ટકા કરવામાં આવશે પણ અત્યાર સુધી કોઈ આ બાબતે પ્રશ્ન નથી અને બિલકુલ શાંતિ છે અને ડિમોલિશનનું કામ સારી રીતે ચાલુ છે